નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે રાહુલ ગાંધી પર તૂટી પડેલી ભારતીય જનતા પાર્ટી અને એમની જીભ કાપી નાખો, એમના હાલ એમના દાદી જેવા કરો, આ સહિતના જે નિવેદનો, અત્યંત ગંભીર અને ઘૃણાસ્પદ નિવેદનો એ કેન્દ્રમાં જે સત્તા સ્થાને બેઠેલા છે એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, મિનિસ્ટર્સ, સંસદ સભ્ય અને ધારાસભ્યો, મિત્ર પક્ષના ધારાસભ્યો એ કરી રહ્યા છે. છતાં મોદી અને શાહના પેટનું પાણી હલતું નથી, એની આપણે ચર્ચા કરવાના છે. હકીકતમાં રાહુલ ગાંધી સાથેના ગમે તેટલા મતભેદ હોય, અટલ બિહારી વાજપેયીની પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટી જો અસલી રૂપે હોય તો એ વિપક્ષને દુશ્મન ન ગણે. અટલજી તો બહુ સ્પષ્ટપણે એમ કહેતા હતા કે વિપક્ષ વિના લોકશાહી ટકી ન શકે, સંસદ કામ ન કરી શકે. જ્યારે મોદી શાહની ભારતીય જનતા પાર્ટીએ તો 145 કરતા પણ વધારે સંસદ સભ્યોને સંસદમાંથી બરખાસ્ત કરાવીને, એની દરખાસ્ત કરીને એમને ગૃહમાંથી કઢાવી નાખીને પોતાની ઈચ્છા મુજબના કાયદાકીય સુધારાઓ કર્યા છે, એના આપણે બધા સાક્ષી છીએ. રાહુલ ગાંધીએ અમેરિકાની મુલાકાત દરમિયાન જે કંઈ વાત કરી, નિવેદનો કર્યા, જે ભાષણો કર્યા, જે પ્રશ્નોત્તરી થઈ, એ બધું અવેલેબલ છે. અનએડિટેડ લિંક તમે જોશો તો તમને સમજાશે કે ભારતીય જનતા પાર્ટીની વોટ્સઅપ યુનિવર્સિટી અથવા તો એનો સોશિયલ મીડિયા એ જે રીતે વિકૃત કરીને આ રાહુલ ગાંધીની વાતોને રજૂ કરે છે, એક ધર્મ વિરુદ્ધ રજૂ કરે છે, એ અનામતની વિરુદ્ધમાં રજૂ કરે છે, ત્યારે મને લાગે છે કે સુજ્ઞ જે નેતાઓ છે એમની ફરજ બને છે, ઇવન વડાપ્રધાન અને ગૃહમંત્રીની ફરજ બને છે કે આ બધાને just far and no further કહી દેવાની જરૂર છે. પરંતુ માનનીય વડાપ્રધાન એને થંભાવતા નથી. એમની જ પાર્ટીના લોકો, એમની જ મિનિસ્ટ્રીના લોકો એ રાહુલ ગાંધી એને આ ધરતી પરથી મિટાવી દેવાની વાત જ્યારે કરતા હોય ત્યારે તમને ખ્યાલ છે કે ગાંધીજી અને સરદાર પટેલને પણ મિટાવી દેવાની વાતો હિન્દુ મહાસભાના નેતાઓ કરતા હતા, એટલે કે ભારતીય જનતા પાર્ટીના પૂર્વસૂરીઓ કરતા હતા. એના દસ્તાવેજી પુરાવા આપણી પાસે છે.
અને આપણે થંબનેલમાં જે કાર્ટૂન મૂક્યું છે એ નથુરામ ગોડસેનું જે અગ્રણી અખબાર હતું, જે વી દા સાવરકર, બેરિસ્ટર સાવરકરના નાણાંથી ચાલતું હતું, એમાં 1945માં એ જે કાર્ટૂન છપાયું હતું એમાં સાવરકર અને ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી એ બંને જણા એ ગાંધીજીને રાવણ સ્વરૂપે ચિતરે છે અને જેમને મારવા માટે તીર તકાયેલા છે એમાં સરદાર વલ્લભભાઈ પટેલ, નેતાજી સુભાષચંદ્ર બોઝ, મૌલાના આઝાદ, રાજગોપાલાચારી, આચાર્ય કૃપાલાણી, પંડિત નહેરુ અને બીજા નેતાઓ, કોંગ્રેસના ટોચના નેતાઓ, એમની એમાં છે ને ઝલક છે. એમના ઈરાદાઓ બહુ સ્પષ્ટ છે. અને આજે જ્યારે કોંગ્રેસ તરફથી આ જે નેતાઓએ જે રાહુલ ગાંધીની આ ધરતી પરથી એમને મિટાવી દેવાની જે વાતો કરી છે, જેમણે જેમણે એમની વિરુદ્ધમાં એફઆઈઆર કરવાની જ્યારે રજૂઆતો કરી અને અમિત શાહની પોલીસ દિલ્હીમાં એ એફઆઈઆર કરવા તૈયાર નથી, મહારાષ્ટ્રમાં પણ એફઆઈઆર કરાવવા માટે કોંગ્રેસના લોકોએ પોલીસ થાણામાં ધરણા કરવા પડ્યા હતા, એ આપણે જાણીએ છીએ. મને તો એમ લાગે છે કે સુપ્રીમ કોર્ટે સુઓ મોટો કોગ્નિઝન્સ લઈને આ આખા પ્રકરણને વિશે કેન્દ્ર સરકારને ઠપકો આપવો જોઈએ, કારણ કે વન બાય વન એ આ રીતે રાહુલ ગાંધીને વિરુદ્ધમાં જે પ્રકારના નિવેદનો કરે છે એમાં આજે તો કોંગ્રેસના જનરલ સેક્રેટરી સંગઠન કેસી વેણુગોપાલ અને ડોક્ટર અભિષેક મનુ સિંઘવી, જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એમણે, બંને જણા મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, વેણુગોપાલ લોકસભાના સભ્ય છે, અભિષેક મનુ સિંઘવી એ રાજ્યસભાના સભ્ય છે, એમણે પ્રેસ કોન્ફરન્સ લઈને આ ઘટનાક્રમ વિશે વાત કરી. 11 સપ્ટેમ્બર 2024 ભારતીય જનતા પાર્ટીના નેતા તરવિંદર સિંહ મારવાએ રાહુલ ગાંધીને આ જમીન પરથી, આ ધરતી પરથી નેસ્તનાબૂદ કરવા માટેની જે ધમકી આપી, એમની દાદીના જેવા હાલ કરવાની ધમકી આપી, એ 11 સપ્ટેમ્બર 2024. 15 સપ્ટેમ્બર 2024 નરેન્દ્ર મોદીની સરકારમાં જે રેલવે રાજ્યમંત્રી છે રવનીત બિટ્ટુ, એમણે રાહુલ ગાંધીને લોકસભામાં વિપક્ષના નેતા, જે મિનિસ્ટરિયલ રેન્ક ધરાવે છે, જે રાયબરેલીના પ્રતિનિધિ છે, એમને number 1 terrorist of the country એમ ગણાવ્યા છે. અને આ ભાઈ રવનીત બિટ્ટુ એ મોદી સરકારમાં મંત્રી છે, ગઈકાલ સુધી કોંગ્રેસમાં હતા અને ઠેકડો મારીને ભારતીય જનતા પાર્ટીમાં ગયા. એવું જ તરવિંદર સિંહનું છે. એટલે હોલિયર ધેન દાવની વાત છે કે જે વધારે બાંગ જોરથી પુકારવાની હોય અને પાર્ટીના નેતાઓને ખુશ કરવાના હોય એવી કોશિશ કરી રહ્યા છે બેઉ જણા. 16 સપ્ટેમ્બરે યુપીની સરકારના મંત્રી, કેબિનેટ મંત્રી રઘુરાજ સિંઘે રાહુલ ગાંધીને ફરીને પાછું number 1 terrorist of India કહ્યા. 16 સપ્ટેમ્બરે જ શિવસેના શિંદે એના એમએલએ સંજય ગાયકવાડે પબ્લિકલી કહ્યું કે રાહુલ ગાંધીની જીભ જે કાપી નાખશે એને 11 લાખનું ઇનામ હું આપીશ. અને આ એક સપ્તાહનો ઘટનાક્રમ હજુ પાછો આજે રાજ્યસભાના ભારતીય જનતા પાર્ટીના સભ્ય ડોક્ટર અનિલ બોન્ડે કહ્યું છે કે રાહુલ ગાંધીની જીભ કાપવાથી નહીં, એને બાળી નાખવાની જરૂર છે. અને આ બધું થઈ રહ્યું છે છતાં એમની સામે સરકાર, કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારો એ કોઈ પગલા ભરતી નથી. ભારતીય જનતા પાર્ટીની એની પેટનું પાણી હલતું નથી. એનો અર્થ એ થયો કે એમના ઈશારે તો આ બધું નથી થઈ રહ્યું ને? પ્રશ્ન તો થવો જોઈએ નાગરિકોને, કારણ કે માન્ય વડાપ્રધાનની વિરુદ્ધમાં જો કોઈ ઈમેલ કરે, કોઈ ધમકી આપે, તો એને ગમે ત્યાંથી શોધી કાઢીને એને જેલ ભેગા કરવામાં આવે. પણ જ્યારે જબ સૈયા ભયે કોતવાલ ડર કાહે કા, પ્રશ્ન આ છે. અને એટલા માટે જ મેં પેલું કાર્ટૂન પણ શોધી કાઢ્યું છે અને અગાઉ પણ આપણે છે ને આપણા લખાણોની અંદર, આપણા એપિસોડની અંદર આ કાર્ટૂનની વાત જરૂર કરી છે. 1945માં મહાત્મા ગાંધીને રાવણ ચિતરીને એમની હત્યા કરવાનો જે મનસૂબો એ નથુરામ ગોડસેમાં હતો, એ છે ને એ કાર્ટૂનમાં પ્રતિબિંબિત થતો હતો. અને 30 જાન્યુઆરી 1948ના રોજ એમણે, નથુરામ ગોડસે મહાત્મા ગાંધીની હત્યા કરી. તમને ખ્યાલ છે, રાષ્ટ્રપિતાની હત્યા કરી. રાહુલ ગાંધીની હત્યા કરવાની સાજિશ આ દેશમાં રચાઈ છે કે વિદેશમાં રચાઈ છે એ પણ એક વિચારવા જેવી વાત છે. કેપી મલિક કરીને જે બહુ જ જાણીતા પત્રકાર છે, એમણે કહ્યું છે કભી ભી હો શકતી હૈ રાહુલ ગાંધી કી હત્યા. જો આ થવાનું હોય તો આ દેશની લોકશાહી, તમારે વિરોધી અવાજને બંધ કરવા માટે હિંસાને વરવું પડે અને માનનીય વડાપ્રધાન અને માનનીય ગૃહમંત્રી એ મૂક પ્રેક્ષક બનીને જોયા કરે, આ તો કેવો ન્યાય? મને લાગે છે કે આ વિચારવા જેવું છે. એક બિચારા જે મંત્રી રહ્યા નથી, મુખ્તાર અબ્બાસ નકવી, ભારતીય જનતા પાર્ટીના નેતા, એણે આવા નિવેદનોનો વિરોધ કર્યો, પણ હવે મુખ્તાર અબ્બાસને કોણ પૂછે છે? મુશ્કેલી આ છે. અમારા મિત્ર અને કોંગ્રેસના, ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલે તો શોધી કાઢ્યું. મનહર પટેલે આજે સરદાર સાહેબને જે ધમકીઓ મળી હતી એના પત્રો એ છે ને શોધી કાઢ્યા છે, અને એ પત્રો એ આ સરદાર પટેલ કોરસ્પોન્ડન્સ નવજીવને પ્રકાશિત કરેલા એના છઠ્ઠા ભાગની અંદર છે. અને શ્યામા પ્રસાદ મુખર્જી એ મોદી, અરે નહેરુની સરકારમાં મિનિસ્ટર થયેલા. આમ તો ફઝલુલ હકની બિહાર, ફઝલુલ હકની બંગાળ સરકારમાં એ મિનિસ્ટર હતા. અને તમને ખ્યાલ હશે કે ફઝલુલ હક એટલે પાકિસ્તાનનો ઠરાવ જેણે રજૂ કર્યો હતો એ મુસ્લિમ લીગી નેતા, એમની સરકારમાં આ હિન્દુ મહાસભાના એ વખતના કાર્યાધ્યક્ષ એ નાણામંત્રી હતા. સાવરકરની હિન્દુ મહાસભાના કાર્યાધ્યક્ષ એ સાવરકરની સંમતિ સાથે એ જ્યારે કોંગ્રેસ એ મંત્રી પદો છોડી દીધા હતા ત્યારે 1942માં મહાત્મા ગાંધીએ હાકલ કરી હતી કે અંગ્રેજો ભારત છોડો, ક્વિટ ઇન્ડિયા. ત્યારે ઝીણાના મુસ્લિમ લીગે અને સાવરકરની હિન્દુ મહાસભાએ એનો વિરોધ કર્યો. એમને અંગ્રેજો અહીંયા ખપતા હતા. અને આપણે અગાઉ વાત કરી છે કે જેમને આ વાત ગળે ન ઉતરતી હોય એમને નેતાજી સુભાષચંદ્ર બોઝની આત્મકથા વાંચી જવાની જરૂર છે. કારણ કે નેતાજીએ એ બંને જણાને એ વખતે મળીને, નેતાજીએ કોંગ્રેસ છોડી હતી અને એના પછી એમને મળીને અંગ્રેજોની વિરુદ્ધમાં આપણે સાથે મળીને આંદોલન જગાવવું જોઈએ એની વાત કરી, ત્યારે એ બંને જણા અંગ્રેજો અહીંયાથી ટળે એવું ઈચ્છતા નહોતા. એ વાત એનું વધારે એની વિગતોમાં અત્યારે જતા નથી, કારણ કે અગાઉ આપણે ચર્ચા કરી ગયા છીએ. તો શ્યામા બાબુ એ જે દેશપાંડે, મહંત દિગ્વિજયનાથ અને એ બધા જે લોકો જે ધમકીઓ ઉચ્ચારી રહ્યા હતા આ હત્યાઓની, એ એમને વિશે એમણે શ્યામા બાબુએ સરદાર વલ્લભભાઈને જે પત્ર લખ્યો હતો કે આમને છે ને આમની સામે કાર્યવાહી ન થવી જોઈએ, પણ એ એમણે સરદાર સાહેબે 8 ફેબ્રુઆરી 1948ના રોજ એમને જવાબ આપ્યો છે કે એમણે શું શું કર્યું હતું. આ મનહર પટેલે આ પત્ર પણ મને લાગે છે કે એમણે જોડ્યો છે અને બીજા પણ પત્રો જોડ્યા છે. મારી પાસે એનાથી આગળ વધીને એક બીજો પણ છે, કારણ કે સરદાર પટેલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટનો હું ડાયરેક્ટર રહ્યો વલ્લભ વિદ્યાનગરમાં, શેરલીપનો, એટલે મારો સરદાર સાહેબ વિશેનો અભ્યાસ એ ગહન છે.
શ્યામા બાબુને 29 જાન્યુઆરી 1948ના રોજ રાજેન્દ્ર પ્રસાદે, આપણા એ વખતના જે બંધારણ સભાના જે અધ્યક્ષ હતા, એમણે એક પત્ર લખેલો છે અને પછી રાષ્ટ્રપતિ પણ બન્યા. એમણે પત્ર લખ્યો છે અને એની અંદર એમ બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે હિન્દુ મહાસભાના નેતા દેશપાંડે બિહારમાં જાહેર સભામાં એમ કહ્યું છે કે પંડિત નહેરુ, મૌલાના આઝાદ અને સરદાર પટેલ એ લોકોને ફાંસી આપવી જોઈએ, ફાંસીએ લટકાવી દેવા જોઈએ. They should be hang. અને આ જે માહોલ રચાયો એને પ્રતાપે મહાત્મા ગાંધીની, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની હત્યા થઈ હતી. અને એના વિશે એના થોડા દિવસો પહેલા જ એની ઘણી બધી માહિતીઓ આવી હતી. પણ એટલે કે 30મી તારીખ જાન્યુઆરી 1948ના રોજ નથુરામ ગોડસે, જેને ભારતીય જનતા પાર્ટીની સાંસદ રહેલી પેલી સાધ્વી પ્રજ્ઞા, ભોપાલની સાંસદ હતી, એણે કહ્યું હતું એ આરાધ્ય પુરુષ છે અમારા. અને નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે હું ક્યારેય માફ નહીં કરી શકું. પણ અત્યારે તો નરેન્દ્ર મોદી એ મૌન ધારણ કરીને બેઠા છે, જ્યારે રાહુલ ગાંધી ને આ ધરતી ઉપરથી નામશેષ કરવાની જ્યારે એના નિવેદનો થઈ રહ્યા છે, બહુ ખતરનાક નિવેદનો થઈ રહ્યા છે, ત્યારે નરેન્દ્ર મોદી કા મૂક પ્રેક્ષક, અમિત શાહ કા મૂક પ્રેક્ષક? એમની સંમતિ છે કે? અને જે પત્ર છે શ્યામા પ્રસાદ મુખર્જી પરનો સરદાર સાહેબનો પત્ર, એટલે ગાંધીજીની હત્યા થઈ એના પછીનો અને એની તપાસ જ્યારે ચાલી રહી હતી ત્યારે 18 જુલાઈ 1948નો આ સરદાર પટેલ પસંદ કરેલો પત્ર વ્યવહાર અને સંપાદક છે વી શંકર, નવજીવને પ્રકાશિત કરેલો છે. આ વોલ્યુમ પણ નવજીવને પ્રકાશિત કરેલા છે. 10 વોલ્યુમ છે સરદાર પટેલના કોરસ્પોન્ડન્ટના. તમારામાંથી જેમને વાંચવા હોય જરૂર, આ અધિકૃત ગ્રંથો ગણાય. તો આની અંદર બહુ સ્પષ્ટપણે, હું એને બહુ વિગતમાં નથી જતો, પણ એમણે જ એને લખ્યું છે, પ્રાંતિક વડાપ્રધાનો સાથેની બેઠક અંગેના તમારા 17 જુલાઈ 1948ના પત્ર માટે આભાર. એ વખતે પ્રાંતિક વડાપ્રધાનો એટલે પ્રીમિયર કહેવાતા હતા ચીફ મિનિસ્ટર્સને, એટલે એ શ્યામાપ્રસાદ મુખર્જી એ બેઠકમાં જે પત્ર લખ્યો હશે એના સંદર્ભમાં સરદાર સાહેબ એ લખે છે. સરદાર સાહેબ એટલે પહેલો જ પેરો હું થોડોક વાંચી લઉં છું. આરએસએસ અને હિન્દુ મહાસભાની બાબતમાં કહેવાનું કે ગાંધીજીના ખૂનનો કેસ હજુ અદાલતમાં છે, એટલે આ બે સંસ્થાઓએ તેમાં ભાગ લીધેલો છે કે નહીં તે વિશે હું કંઈ કહેવા ઈચ્છતો નથી. મેટર સબજુડિસ છે.
પણ અમારા અહેવાલો એ વાત એટલી વાતનું તો સમર્થન કરે જ છે કે આ બંને સંસ્થાઓની અને ખાસ કરીને આરએસએસની પ્રવૃત્તિઓને પરિણામે દેશમાં એક એવું વાતાવરણ ઉત્પન્ન થયું હતું જેમાં આવો ત્રાસ છૂટે એવો કરુણ બનાવ શક્ય બન્યો. મારા મનમાં જરાય શંકા નથી કે હિન્દુ મહાસભાનો અંતિમવાદી વિભાગ આ કાવતરામાં સંડોવાયેલો હતો. આરએસએસની પ્રવૃત્તિઓ સરકાર અને રાજ્યના અસ્તિત્વને જ સ્પષ્ટ જોખમરૂપ છે. બાકી ઘણી બધી વાતો એમણે લખી છે, પણ એ હું આ તબક્કે જ્યારે આપણે રાહુલ ગાંધીની ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે એ લંબાણમાં જતો નથી. પણ રાહુલ ગાંધીને આ પ્રકારની ધમકીઓ આપીને જમ્મુ કાશ્મીર અને હરિયાણાની વિધાનસભાની ચૂંટણી જ્યારે ચાલી રહી છે ત્યારે આજે તો કાશ્મીરમાં પહેલા તબક્કાનું મતદાન પણ થયું, 3 તબક્કામાંથી પહેલા તબક્કાનું મતદાન થયું અને હરિયાણામાં પણ ત્યાં ચૂંટણીનો માહોલ છે ત્યારે રાહુલ ગાંધી એ ડરીને ગભરાઈને એ ઘરની બહાર ન નીકળે, કારણ કે ક્યાંક વળી એમને મારી નાખે તો કોઈ. પણ રાહુલ ગાંધી એ રીતે ડરે એમ નથી. રાહુલ ગાંધીએ બહુ સ્પષ્ટપણે કહી દીધું છે કે મારા જે કાર્યક્રમો, જે જાહેર કાર્યક્રમો તમે લોકોએ એટલે પાર્ટીએ નક્કી કર્યા હોય, અલાયન્સે નક્કી કર્યા હોય, ઇન્ડિયા અલાયન્સે નક્કી કર્યા હોય, એ પ્રમાણે આગળ વધજો અને હું છે ને જવાનો છું. રાહુલ ગાંધીનો સંકલ્પ છે ડરો મત ઓર ડરાવો મત. મને લાગે છે કે રાહુલ ગાંધીને ડરાવવાની જ આ ઝુંબેશ છે, પણ રાહુલ ગાંધી એમ ડરે એમ નથી. અને એ સંદર્ભમાં એટલું જરૂર કહી શકાય કે રાહુલ ગાંધી એ એમના કાર્યક્રમ મુજબ એ અમેરિકાથી પાછા આવીને એમણે આ ચૂંટણી પ્રચારમાં જ્યારે જવાનું છે ત્યારે એ જશે. આજે મેં કહ્યું એમ કે કેસી વેણુગોપાલ અને ડોક્ટર સિંઘવીએ પ્રેસ કોન્ફરન્સ લઈને અને કોંગ્રેસના પ્રવક્તાઓએ એ એમના કાર્યકર્તાઓમાં જે આક્રોશ છે રાહુલ ગાંધીને મળતી ધમકીઓના સંદર્ભમાં એ અંગે શું કરવું એના વિશે છે ને એમણે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું છે. કેટલીક બાબતો એ એમના કાર્યક્રમની જાહેર હમણાં નથી કરી, કારણ કે એ કાર્યક્રમ આપશે. પણ હરિયાણામાં જે એમનો જે મેનિફેસ્ટો જાહેર કર્યો છે કોંગ્રેસે, એની અંદર ખેડૂતોને કાનૂની એમએસપી આપવાનું એમણે નક્કી કર્યું છે. એને 7 વચન આપ્યા છે અને એની અંદર કાયદેસરની ખેત ઉત્પાદનોને લીગલ એ એમએસપી એટલે એ રીતે એમણે એની જે વચન આપ્યું હતું એ વચનનું પાલન કરવાના છે અને બીજા બધા પણ એમણે વચનો જે આપ્યા છે. અને જાતિગત જનગણના એ તો એમનો સંકલ્પ છે જ, અને બાકી એની બધી વિગતોમાં હું જતો નથી, પણ એ એમએસપી કી કાનૂની ગારંટી, હા, અને તત્કાલ ફસલ મુઆવજા, ખેડૂતોને માટેની માગણીઓ જે હતી એ ખેડૂતોની માગણીઓને એમણે સ્વીકારી છે. ભારતીય જનતા પાર્ટીએ કાનૂની એમએસપી સ્વીકારી નથી. અને બીજું કે કોઈ પણ પાર્ટી જ્યારે જ્યારે એ વચનો આપે ત્યારે, એ સત્તામાં આવે ત્યારે એ વચનોનું પાલન કરે છે કે નહીં એના માટે વોચડોગ તરીકે જે સત્તામાં હોય એને સવાલો કરવા પડે, એ આપણો સંકલ્પ છે. ધારો કે આજે નરેન્દ્ર મોદી સત્તામાં છે એટલે નરેન્દ્ર મોદીની જ આપણે ચર્ચા કરીએ અને નરેન્દ્ર મોદીને જ સવાલો થઈ શકે. ધારો કે રાહુલ ગાંધી વડાપ્રધાન હોય તો રાહુલ ગાંધીને સવાલો થઈ શકે. એમણે જે વચનો આપ્યા હતા, જેમ કે મોદીએ કહ્યું હતું કે દર વર્ષે 2 કરોડ લોકોને સરકારી નોકરીઓ અપાશે, તો અત્યાર સુધીમાં 10 વર્ષમાં તો 20 કરોડ લોકોને નોકરીઓ અપાવી જોઈએ, પરંતુ છેલ્લા 35 વર્ષમાં સૌથી વધારે બેકારોની સંખ્યા એ મોદીના શાસન દરમિયાન છે. એ હવે બહુ જાણીતી વાત છે, પણ એ હંમેશા મુદ્દાઓ ડાયવર્ટ કરે છે અને એમના જે મુદ્દાઓ જે ખુલ્લા પડી રહ્યા છે, એક્સપોઝ થઈ રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના શાસકો જે એક્સપોઝ થઈ રહ્યા છે, એના માટે સૌથી પ્રભાવી પરિબળ આ પપ્પુનું છે, જેને એમણે પપ્પુ જાહેર કરવા માટે કરોડો રૂપિયા ખર્ચ્યા, પણ જેણે કન્યાકુમારીથી કાશ્મીર સુધીની, મણિનગરથી મણિપુરથી મુંબઈ સુધીની યાત્રાઓ કાઢી અને એની આખી છાપ બદલાઈ ગઈ, લાખો લોકો એની સાથે જોડાયા અને કોઈને ગમે કે ન ગમે, રાહુલ ગાંધી જનનાયક બન્યો છે. તમારે શું કરવું, કોને મત આપવો એ તમારે નક્કી કરવાનું છે. હું ક્યારેય કોઈનું સમર્થન કરવાની બાબતમાં નથી, કારણ કે અમે કોઈ પક્ષની સાથે નથી, પણ સાચી વાત તો ટકોરાબંધ વાત આપણે કહેવાના છીએ. અને આજે એટલા માટે જ આ વાત ઇતિહાસને લઈને આપણે વર્તમાન સુધીની વાત આપની સમક્ષ રજૂ કરી છે. આપ એના વિશે વિચારજો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને લોકોને જગાડતા રહેશો. આ દેશમાં લોકશાહી બચવી જોઈએ, હિંસાને કોઈ સ્થાન નથી, એ બાબત પણ છે ને બહુ સ્પષ્ટ છે. કારણ કે આપણે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને પણ ગુમાવ્યા છે, આપણે છે ને પ્રાઇમ મિનિસ્ટર્સ ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધીને પણ ગુમાવ્યા છે, અને હવે આપણને એ હિંસાનું રાજકારણ પરવડે એમ નથી. નમસ્કાર.